હેલો ગાઈઝ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો અહીંયા આપણે કારેલાની એવી રેસીપી બનાવીશું તે જેને ખાતા મન જ ના ભરાય. તો એના માટે મેં અહીંયા કારેલા બાફી લીધા છે, એકદમ સરસ રીતે 3થી 4 વિસલ લગાવી દીધી છે. અને ત્યાર પછી આપણે એમના અંદરના બિયા છે, જુઓ દેખાય છે ને, એ આપણે કાઢી લેવાના છે. તો આવી રીતે મેં અહીંયા બધા જ કારેલાના બિયા કાઢી લીધા છે અને સાથે બટેકું પણ બાફી લીધું છે. તો અહીંયા આપણે એના માટે મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે અહીંયા તીખા ગાંઠિયા, તલ, મોળી સેવ અને સિંગદાણા અડધી મુઠ્ઠી જેટલા. અને ત્યાર પછી આપણે એડ કરીશું એમાં ધાણા જીરું, ચટણી, હળદર અને ખાંડ, મીઠું એડ કરીશું સ્વાદ મુજબ. અને ત્યાર પછી એને એક સરસ રીતે મિક્સ કરી અને પીસી લીધા છે. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું આપણે બાફેલું બટેકું, જે આપણે સરસ રીતે પહેલાં જ બાફી લીધું હતું, અને લસણ. અને ત્યાર પછી એડ કરીશું ધાણા લીલા. અને આપણે હવે એને ભરી દેવાના છે કારેલાના. તમે જોઈ શકો છો આવી રીતે આપણે બધા જ કારેલા ભરી લઈશું. તો જો આવી રીતે ભરવાના છે અને આ એકદમ સરસ બને છે અને સહેજ પણ કડવા નથી લાગતા ફ્રેન્ડ્સ. અને હવે આપણે એનો વઘાર કરવા માટે અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં એડ કરી દઈશું લસણ અને આદુની પેસ્ટ અને હિંગ. અને ત્યાર પછી આપણે એડ કરીશું તલ, અને તલ 2 ચમચી જેટલા એડ કરવાના છે, તો સરસ લાગશે એમાં સ્વાદમાં. અને ત્યાર પછી આપણે જે ભરેલા કારેલા અને બટેકા એ એડ કરી દઈશું અને સરસ રીતે હલાવી દઈશું. તો ત્યાર પછી તેલમાં સતળાઈ જાય સરસ રીતે, તો ત્યાર પછી આપણે એમાં એડ કરી દઈશું ફરીથી હળદર, ધાણા જીરું અને મરચું. અને ત્યાર પછી આપણે એને 5 મિનિટ માટે ઢાંકી દઈશું. અને ત્યાર પછી આપણે સરસ રીતે એમને હલાવી દઈશું એટલે એનો કલર છે એ એકદમ સરસ થઈ જાય. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું ટમેટાં. ટમેટાં આ ટાઈમે છેલ્લે એડ કરવાના છે, જેથી કડવાશ નથી આવતી. આ સિક્રેટ રેસીપી છે, તો ખાસ ધ્યાન રાખજો. અને આપણે જે વધેલો મસાલો તો એ પણ આપણે આમાં એડ કરી દીધો છે. તો અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા લીલી કોથમીર આપણે એડ કરી દઈશું સરસ રીતે. તો ફ્રેન્ડ્સ, આપણું આ કારેલાની રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ,
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.